નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઉત્સવ ઠુમર સહારા ઇન્ટરનેશનલ કેમિકલ વતી આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવીએ છીએ કે જેના કપાસની અંદર સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરા અને ફલમ ગ્રો વાપરેલું હોય તેનું કેવું રિઝલ્ટ આવ્યું આજ ખેડૂતના મુખે સાંભળી. તમારું નામ શું કાકા?
સગનભાઈ મોહનભાઈ ડોબરિયા, ગામ બોઘરાવદર, જસદણ, જિલ્લો રાજકોટ.
તાલુકો? હવે તમે તમારા કપાસની અંદર સહારા ઇન્ટરનેશનલ કેમિકલની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
ફલમ ગ્રો ને ટોલફેરા.
હવે આજે તમે ફલમ ગ્રો માર્યું અને ટોલફેરા મારેલું હતું, બરોબર છે?
હમ હમ હમ
તો આ પંપે કેટલા એમએલ લેખાનો ઉપયોગ કરેલો છે?
ટોલફેરા નાખ્યું છે પચાસ ને ફલમ ગ્રો માર્યું છે પચીસ.
ફલમ ગ્રો, બરોબર છે. હવે તમે આ તમારા કપાસની અંદર માર્યું એના કેટલા દિવસ થયા છે?
બારથી તેર દિવસ.
બારથી તેર દિવસ. ફલમ ગ્રો માર્યું તો ફલમ ગ્રો માર્યા પછીનું કેવું તમને રિઝલ્ટ જોવા મળ્યું છે?
ફલમ ગ્રો માર્યા પછી એનું ટૂંકી કાતરીએ ને ડબલ ફાલ જેવું થઈ ગયું છે.
હા, બરોબર છે. અને ટોલફેરા તમે માર્યું, ટોલફેરા આપણે જે લીલી પોપટી હતી, સફેદ માખી હતી, થ્રિપ્સ હતી, કથીરી, એમાં કેવું રિઝલ્ટ છે?
એમાં બસ એક વખતમાં વીસની લગી પર કાંઈ જોવા પણ જ નહીં.
વીસ દિવસ સુધી જોવા પણ નહીં.
હમ
તો ખેડૂત મિત્રો, જે ફલમ ગ્રો કપાસની અંદર મારેલું છે તો એનું રિઝલ્ટ તમને વિડીયોના માધ્યમથી બતાવું છું કે અત્યારે જે નવી ફૂટ થઈ છે એમાં ડબલ ઝીંડવા લાગ્યા છે, ટૂંકી કાતરીએ.
એ ટૂંકી કાતરીએ.
તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે જો આ અત્યારે નવી ફૂટ છે, જો આ અહીંયા બેઠું ઝીંડવું, અહીંયા બેઠું, અહીંયા છે, બરોબર છે.
હમ
અને ટોલ ફેરા માર્યા માર્યું એમાં પણ તમે જોઈ શકો છોડ હલાવી છે છતાં પણ માખું કે સે ઉઠતું નથી, શેનો ઉપદ્રવ નથી, બરોબર છે.
હમ
તો બીજા ખેડૂત મિત્રોને આપણે છાંટવાનું કેવું હોય તો શું કહી શકીએ?
તો છતાંય આ પ્રોજેક્ટ બહુ સારી છે ને આનાથી એના ખર્ચા ઓછા ચડશે ખેડૂતને. બબે ત્રણ ત્રણ જાતની દવાઓ બધી ભેગી ન કરવી પડે.
તો ખેડૂત તો ખેડૂત મિત્રો, અત્યારે સહારા ઇન્ટરનેશનલનું જે ટોલફેરા અને ફલમગ્રો કે નંબર વન જોડી છે કે કપાસની અંદર તમારે આવું રિઝલ્ટ લેવું હોય તો તમે તમારા નજીકના એગ્રોમાંથી સંપર્ક કરીને લઈ શકો છો. અને તમે લાઈવ રિઝલ્ટ જોયું કે ફલમગ્રો અને ટોલફેરાનું, ટોલફેરા પંપે પચાસ એમએલ અને ફલમગ્રો પંપે પચીસ એમએલ નાખી અને ટૂંકી કાતરીએ અને સારું રિઝલ્ટ મેળવી શકશો અને જીવાતમાં પણ વીસ દિવસ સુધીનું લાંબુ રિઝલ્ટ મળશે.
હજી આમાં બે જ રાઉન્ડ માર્યા છે, બે જ રાઉન્ડ લાગ્યા છે હજી.
હજી તમે બે જ રાઉન્ડ માર્યા છે, અવળો કપાસ થયો ત્યાં સુધીમાં, બરોબર છે.
આવડા કપાસ છે ક્યાં લગીમાં
તો આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકીએ વાપરવાની,
વાપરે તો સારું.
વાપરે તો સારું, બરોબર.
હા, ખોટા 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 બીજા ખર્ચા ન ચડે ને ઉત્પાદનમાં વધારો થાય.
તમને કેવું લાગ્યું તમારા હમ ઉત્પાદનમાં વધારો થાય? તો આપણે નજરે જ જોયું કે ભાઈ ટૂંકી કાતરીએ ફૂટ થઈ, બરોબર છે.
હમ નજરે નજર સામે જ છે. હા.
આ બે ઝીંડવા વચ્ચેનું અંતર ઘટ્યું છે તો ઉત્પાદનમાં સ્વાભાવિક છે કે ભાઈ વધવાનું જ છે.
હમ હા
તો આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકીએ.
હા, સારું સાટે તો.
અસ્તુ અસ્તુ, જય હિન્દ, જય ભારત.